નસવાડીના સ્ટેશન વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા વિવાદમાં સપડાઈ. નસવાડી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં એક મહિલા શિક્ષિકા કર્મચારી ચાલુ શાળાએ પ્રાથમિક શાળામાં જ ઊંઘી જાય છે. નસવાડી સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળામાં બે શિક્ષકો છે, જેમાં બે બાળકોની સંખ્યા છે, જેને લઈને સરકારના લાખો રૂપિયા પગારમાં મફત વપરાઈ જાય છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે એક શિક્ષિકા બહેન બીમાર રહે છે અને શાળામાં આવે છે ત્યારે ઊંઘી જાય છે. આવી રીતના શાળા ચાલતી હોવાથી બાળકો આ પ્રાથમિક શાળામાં જતા નથી. જ્યારે સ્થાનિક લોકોએ તો શિક્ષિકા બહેને અગાઉના વર્ષમાં ધ્યાન આપ્યું નથી, જેની પાછળ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જવાબદાર છે તેવો આક્ષેપ કર્યો છે. જ્યારે માનસિક રીતે એક શિક્ષિકા બહેન અસ્વસ્થ રહે છે, તેને કેમેરા સામે પણ મારી દવા ચાલતી હોવાનું કબૂલ્યું. સ્ટેશન વિસ્તારની પ્રાથમિક શાળાની આસપાસ 400 જેટલા ઘરોની વસ્તી છે, પરંતુ સરકારી શાળાની સ્થિતિ સારી ન હોવાથી વાલીઓ ખાનગી શાળામાં બાળકોને અભ્યાસ કરાવવા માટે મજબૂર બન્યા છે. આ શાળાની સ્વચ્છતાની ગ્રાન્ટ તેમજ અન્ય કામગીરી માટેની ગ્રાન્ટ પણ આચાર્યએ વાપરી હોવાનું નવા આચાર્યએ આક્ષેપ લગાવ્યો છે. બાળકોને પ્રવેશ મહોત્સવમાં સ્કૂલ બેગ મળ્યા નથી, ચોપડા મળ્યા નથી તેવું નવા આચાર્યએ જણાવ્યું છે. પ્રાથમિક શાળાઓમાં અંધેર વહીવટ ચાલી રહ્યો છે, જેની પાછળ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી જવાબદાર છે.
કોઈ ચીજ નથી સ્કૂલની અંદર અને બાળકોને ચોપડા પણ નથી મળ્યા. બાળકોના થેલા આવ્યા હતા એ પણ સ્કૂલ સુધી પહોંચ્યા નથી. ત્યાં લેવા ગયા પણ ત્યાં હતા જ નહીં. અને ત્યાં અમે સીઆરસીને રજૂઆત કરી તો એમને એવું કીધું કે અહીં ગ્રુપમાં મૂકેલા હતા, ગ્રુપમાં ખબર નહીં કોણ લઈ ગયું. ગ્રુપ શાળાના આચાર્યને રજૂઆત કરી તો એ કે અમે અહીં હતા, હવે ખબર નહીં કોણ લઈ ગયું એમ. અને ગ્રાન્ટમાં તો કોઈ સુવિધા છે જ નહીં, કોઈ ગ્રાન્ટ વપરાય જ નથી અને કોઈ વસ્તુ સ્કૂલની અંદર હાલની તકમાં કોઈ છે જ નહીં.
તો બેન, આટલી મોટી શાળા છે સ્ટેશન વિસ્તારની, એમાં કેટલી રજિસ્ટર સંખ્યા છે અને કેટલા શિક્ષકો છે?
બે શિક્ષકો છે અને ત્રણ બાળકો છે. બે કન્યા છે, એક કુમાર છે.
અહીંયા બાળકોને આવવાનું કારણ?
બાળકો સરકારી સ્કૂલની અંદર આવે, એ લોકો ત્યાં પ્રાઇવેટમાં ફી ભરી શકે એવું છે નહીં, એટલે એ લોકોની માંગ એવી છે કે સ્કૂલ સુધારો અને શિક્ષક સારા મૂકો તો અમે અમારા બાળકોને અહીં મૂકીએ, કારણ કે એ લોકો આટલી બધી ફી ભરી શકે એ કન્ડિશનમાં છે નહીં. અને એમને એવું છે કે સારા શિક્ષક હોય તો અમે બાળકોને મોકલીએ. તકલીફ આ છે કે બાળકો આવતા નથી, સ્કૂલ આવી જર્જરિત છે, એટલે બાળકો આવે તો અમે એમને ભણાવવા માટે તૈયાર છીએ અને આવે છે એ બાળકોને વાંચતા લખતા કર્યા જ છે અમે, પણ આના લીધે બાળકો કોઈ મોકલતા નથી.
અને બીજા શિક્ષક પર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
એ શિક્ષક કંઈ કામ કરતા નથી, એ વાલીઓ જે જોવે છે એ તમને રજૂઆત કરી એમને.
તો તમને શું તકલીફ પડે કામ નથી કરતા તો?
કામ નથી કરતા એટલે હું જ્યારે તાલીમમાં જાઉં, હવે 11/9/2025થી આચાર્યનો ચાર્જ આપ્યો તો કોઈ મિટિંગ હોય, કંઈ બેંકનું કામ હોય, બાળકોના ખાતા ખોલવાના હોય તો જવું પડે. તો એ બેન એવું કહે છે કે તો જતી રહી, એ તો છે નહીં, અને બાળકોને મોકલી દે છે અને પછી આરામ કરે છે. અમે વાલીઓએ અમે બધાએ ઉપર છેક સુધી રજૂઆત કરી પણ એ લોકો કંઈ ધ્યાન દેતા નથી ને એવું કહે છે કે હવે આવું છે તો શું કરીએ એમ. તલબેન ત્રિવેદી.
અમારે બાળક અહીં ભણે છે. સ્કૂલમાં કોઈ સુવિધા નથી. અમારે ટીચર સારા છે હેતલબેન કરીને, એ ભણાવે છે, તો એમને બીજા વિષયના તાલીમમાં મોકલી દે છે, તમારા છોકરોનું શિક્ષણ બગડે છે. તો તમને અમે રજૂઆત કરીએ છીએ કે ગીતાબેન જગ્યાએ કોઈ સારા શિક્ષક મૂકો ને એમની બદલી સારી સ્કૂલમાં કરો. ને આ સ્કૂલમાં કોઈ સુવિધા નથી. ગ્રાન્ટ આવે છે તે બી કંઈ વપરાય છે ખબર નહીં. સ્કૂલમાં કોઈ સામાન આવતું નથી. છોકરોને કોઈ બી સુવિધા નથી, નહીં સંડાસ બાથરૂમની સુવિધા, નહીં પાણીની સુવિધા. સ્કૂલમાં એટલું પાણી ભરાય છે ને કે ડોલો ને ડોલો પાણી કાઢે છે, એટલું પાણી મતલબમાં સ્કૂલમાં ભરાઈ રહે છે.
આ સ્કૂલ જર્જરિત છે, ક્યારે બી પડી શકે છે. અહીંયા જાજરૂ, બાથરૂમ, પાણીની કોઈ સુવિધા નથી. ના અહીંયા સ્કૂલમાં છોકરાઓને રમતની કોઈ ચીજો, ના ચોપડા, ના દફતર આલે છે, કશું જ સુવિધા નથી. ને ગીતાબેન કરીને છે, એમની જરાક મેન્ટલ થોડી હેલ્થ ખરાબ છે, તેમની બદલી કરી આપો. આ હેતલ મેડમ બહુ સારું ભણાવે છે, એમને અહીંયા મૂકો. એમને 2-4 દિવસે મિટિંગમાં મોકલી દે છે, તો બીજા છોકરાઓને કોણે ભણાવશે? તો અમારી એ માંગણી છે કે આ મેડમને બદલી કરી આપો.